પ્રાચીન સમયમાં લોકો તેમની આંગળીઓ અને કાંકરા વડે ગણતરી કરતા હતા.
5000 વર્ષ પહેલા મણકા પાટી એટલે કે એબેકસ શોધાયું. ગણતરીનો પહેલો પગથિયો. 1822માં ચાર્લ્સ બેબેજે ડિફરન્સ એન્જિન બનાવ્યું અને 1833માં એનાલિટિકલ એન્જિન. આ શોધ આજના કમ્પ્યુટરનો પાયો બની. તેથી જ બેબેજને કમ્પ્યુટરના પિતા કહેવામાં આવે છે.
મોટા રૂમ જેટલા કમ્પ્યુટરમાંથી લઈને હાથમાં પકડી શકાય એવા સ્માર્ટફોન સુધી કમ્પ્યુટરનો વિકાસ અદ્ભુત રહ્યો છે. ઝડપ, ચોકસાઈ અને સ્ટોરેજ, આ ત્રણથી કમ્પ્યુટરે દુનિયા બદલી નાખી. આજે શિક્ષણ, સંશોધન, મેડિકલ, એન્ટરટેઇનમેન્ટ અને ડિજિટલ કમ્યુનિકેશન બધે કમ્પ્યુટર જરૂરી બની ગયું છે. જીવન એની વગર અધૂરું છે.
કમ્પ્યુટર માત્ર મશીન નથી, એ માનવ જીવનનો અભિન્ન ભાગ છે.
માહિતીના આદાન પ્રદાનથી લઈને વૈશ્વિક વિકાસ સુધી કમ્પ્યુટરે દુનિયાને ગ્લોબલ વિલેજમાં ફેરવી દીધી છે.
આધુનિક યુગમાં સમગ્ર વિશ્વમાં કમ્પ્યુટરનો ખૂબ વિકાસ થયો છે. કમ્પ્યુટરની મદદથી અનેક ક્ષેત્રમાં ક્રાંતિકારી ફેરફારો થયા છે. કમ્પ્યુટરની મદદથી આપણે જટિલ ગણતરી ખૂબ ઝડપથી, ચોકસાઈપૂર્વક કરી શકીએ છીએ. ઇલેક્ટ્રોનિક સંદેશા વ્યવહારના આ યુગમાં માહિતીના આદાન પ્રદાન માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે.